રાજકોટ જેવા શહેરમાં 50 વર્ષ પહેલાં હું જ્યારે ભણતો હતો તો અમે થોડા મિત્રો ટ્રાય કરેલી કે આવું કોઈ મંડળ સાહિત્યનું ઊભું થાય. સ્વર્ગીય કંચનલાલ, સ્વર્ગસ્થ ભૂપેન્દ્ર ત્રિવેદી, મધુ કોઠારી, બીજા થોડાક મિત્રો ટ્રાય કરેલી, પણ એ બહુ સફળ થઈ નહોતી. એ કાર્ય, અઘરું કામ ભાઈ સંજય ઉપાધ્યાયે કરી બતાવ્યું છે અને ભારવીને બહુ સારી રીતે નીતિ આપી છે. સભ્યો તો વધ્યા જ છે, પણ સાહિત્ય પ્રવૃત્તિનું વૈવિધ્ય પણ વધ્યું છે અને એનો પ્રસાર પણ વધ્યો છે. આથી હું ખૂબ આનંદ પામું છું રાજકોટના મૂળ વતની તરીકે, અને સૌ મિત્રોને આશીર્વાદ દઉં છું અને મારો આનંદ વ્યક્ત કરું છું. આભાર.
ભાષા રચના વિચાર મંચને તેના સફળ 3 વર્ષની ઉજવણી નિમિત્તે મારી અંતરની શુભકામનાઓ સ્વીકારશો.
નમસ્કાર. કોઈ પણ શહેરની સાચી ઓળખ મેળવવી હોય તો એ શહેરમાં સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ કેવી અને કેટલી થાય છે એ જોવું જોઈએ. રાજકોટમાં ભારવિ નામની સંસ્થા 3 વર્ષ થયા, પરંતુ એનો વ્યાપ એટલો બધો મોટો છે કે ગુજરાતભરના કોઈપણ સાહિત્યકારને ત્યાં જવાનું મન થાય. રાજકોટ પરથી પસાર થતા હોય એ સાહિત્યકારને પણ એવું થાય કે ભારવીનો દિવસ હોય તો સારું, વચ્ચે થોડું રોકાઈ જઈએ, બધાને મળવા સાંભળવાનો લાભ મળે. તો એક શહેરની ઓળખ બને એવી આ સંસ્થા છે. ભાઈ સંજય ઉપાધ્યાય અને બીજા મિત્રો બધા સાથે મળીને શબ્દનું, સાહિત્યનું એક કામ કરે છે. કેટલા લોકોને એમણે બોલાવ્યા અને નિયમિત રીતે મળે છે. કોઈ પણ પ્રવૃત્તિની નિયમિતતા છે એ આપણને એના આયોજકોની પ્રતિબદ્ધતા બતાવે છે. નહીંતર શું થાય કે આજે મળ્યા, પછી પાછો અવકાશ મળે ત્યારે 4-6 મહિના મળીએ, એ પણ એક રીત છે. પરંતુ નિયમિતતા જે છે, સાતત્ય જે છે, એમાંથી આયોજકોનું ચરિત્ર પણ આપણને જોવા મળે.
દરેક શહેર ઉપર એના પોતાના આગવા સંસ્કાર હોય છે, પરંતુ આવી નાની નાની સંસ્થાઓ પણ જે કંઈ કરે છે એમાંથી જે સંવેદનો પ્રગટ થાય કે જે લાગણીઓ પ્રગટ થાય એને જ્યારે પ્રસિદ્ધિ મળે ત્યારે આખા શહેર ઉપર છવાઈ જતી હોય છે અને એ શહેરની જે સંવેદનાની સમતુલા છે એને બરોબર જાળવવામાં મદદરૂપ થાય છે. એટલે દેખાતી ઘણી નાની પ્રવૃત્તિ ખરેખર ઘણી મોટી પ્રવૃત્તિ હોય છે અને એ રીતે હું ભારવિ સંસ્થાને અને એના જે આયોજકો, સંચાલકો છે એમને હું ખૂબ અભિનંદન પાઠવું છું કે આ સંસ્થા દિવસે દિવસે વિકસતી રહે, નવા નવા સાહિત્યકારો આવતા રહે અને એક એવા મુકામ પર પહોંચે કે કોઈને પણ એમ થાય કે ભારવીમાં પઠન કરવા જવાનું છે, એ સભાનતા સાથે તમારે ત્યાં આવે, એ પ્રકારનું આખું એનું એક ચરિત્ર ઊભું થાય સંસ્થાનું. એવી શુભેચ્છાઓ મારી, અને તમે મને આ પ્રસંગે યાદ કરીને આટલું કહેવાની તક આપી એ માટે આભાર માનું છું.
ભાષા રચના વિચાર મંચ રાજકોટમાં સાહિત્યની ખૂબ સરસ પ્રવૃત્તિ અદ્ભુત રીતે કરે છે. દર મહિને એક વખત પોતાના સર્જનો અથવા તો બીજા લેખકોના સર્જનોનો પાઠ કરવો, વાતો કરવી, ચર્ચા કરવી, નાટક, કવિતા, સાહિત્ય, વિવેચન, વાર્તાઓ અદ્ભુત. ટેકનોક્રેટ સંજય ઉપાધ્યાય સાહેબની રાહબરી હેઠળ આરપી જોશી, સુધીરભાઈ, રાજુ યાજ્ઞિક, કૌશિક સિંધવ અને કવિ સંજુ વાલા, આ બધા પોતપોતાના ફિલ્ડના સ્ટાલવર્ટ્સ છે, છતાં ખૂબ લો પ્રોફાઇલ રહીને સુંદર પ્રવૃત્તિ કરે છે. આજે જ્યારે શિક્ષણમાંથી સાહિત્ય ભૂસાઈ રહ્યું છે, ઇંગ્લિશ મીડિયમની પાછળ માતૃભાષાનો ખો નીકળી રહ્યો છે, ત્યારે આ 3 વર્ષથી ચાલતી પ્રવૃત્તિ સાચે જ અભિનંદનને પાત્ર છે. ખૂબ ખૂબ અભિનંદન મિત્રો, આ કામ સરસ કરો છો અને ચાલુ રાખજો.
નમસ્કાર, હું છું કવયિત્રી પારુલ ખખ્ખર. રાજકોટમાં ભાષા વિચાર મંચ નામની, ભારવિ નામની ખૂબ સરસ એક સંસ્થા ચાલી રહી છે, જે ભાષાનું બહુ સરસ રીતે કામ કરી રહી છે. મને આનંદ છે કે આપણા શહેરમાં આવી એક સુંદર મજાની સંસ્થા કામ કરી રહી હોય અને એ 3 વર્ષ સાતત્યપૂર્ણ સરસ રીતે પસાર કરે, તો એના માટે હું આનંદ અનુભવું છું. હું ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું સંજયભાઈ અને એમની ટીમને કે ભારવિ સંસ્થા આવી જ રીતે આગળ વધતી રહે અને સાહિત્યના સર્જનના કામ કરતી રહે. આભાર.
નમસ્કાર. સૌરાષ્ટ્રના પાટનગર એવા રાજકોટમાં છેલ્લા 3 વર્ષથી ભારવિ ગ્રુપ દ્વારા સંજયભાઈ અને તેના મિત્રોના વડપણ નીચે ચાલતી આ સંસ્થા સાહિત્ય, કલા અને તખ્તાના કલાકારોને એક સરસ સુંદર બળ પૂરું પાડે છે. આ તબક્કે હું મારી શુભેચ્છાઓ પાઠવું છું.
નમસ્કાર. ભાષા રચના વિચાર મંચ રાજકોટ, શ્રી સંજયભાઈ ઉપાધ્યાય અને એમના મિત્રોએ જ્યારે આ ઉપક્રમ શરૂ કર્યો ત્યારથી હું એની પ્રગતિનો સાક્ષી રહ્યો છું. 18મા મણકામાં મને એમાં ઉપસ્થિત રહેવાની તક મળેલી અને ઘણા બધા સર્જક મિત્રો, ભાવકો સાથે મળવાનું પણ બનેલું. દર મહિને અચૂક એક ચોક્કસ દિવસે મળવું, જુદા જુદા સર્જકોને આમંત્રણ આપવું, એમની સાથે વિચાર ગોષ્ઠીનું આયોજન કરવું, સર્જકો, ભાવકો, વાચકો, અનુવાદકો, વિવેચકો, આમ ઘણા બધા પ્રકારના લોકોનું એક જગ્યાએ મળવું એ એટલું એક ઉર્જાસભર આયોજન હોય છે કે જેના માટે ભાષા રચના વિચાર મંચ, કે જે ભારવિ તરીકે પ્રખ્યાત થયું છે, એને જેટલા અભિનંદન આપીએ એટલા ઓછા છે. 3 વર્ષ પૂરા થવા નિમિત્તે ભાષા રચના વિચાર મંચના તમામ મિત્રોને હું અઢળક શુભેચ્છાઓ પાઠવું છું અને અભિનંદન આપું છું કે ભવિષ્યમાં આ રાજકોટની ધરતી પર એક એવું સીમાચિહ્ન બની રહે કે જ્યાં સર્જનાત્મકતા સોળે કળાએ ખીલી ઉઠે. ધન્યવાદ.
વિચાર મંચ એ રાજકોટની એક સરસ સાહિત્ય વર્તુળ છે, જેની અંદર નિયત સમયે સૌ સાહિત્ય રસિક મિત્રો ભેગા થાય છે, પોતાની કૃતિ વાંચે છે, કોઈ વાર્તા વાંચે છે, કોઈ કવિતા વાંચે છે અને એ રીતે સાહિત્યનું અજવાળવું પ્રસારતા રહે છે. અને આ જરૂરી પણ છે, કારણ કે ઘણીવાર એવું બને કે કેટલાક વ્યવસાયમાંથી નિવૃત્ત થયા હોય અને વાંચન શોખ હોય તો એ વાંચન દ્વારા કંઈક ભાથું પણ મળે છે અને એ રીતે સાહિત્યની સેવા પણ થાય છે, અભિવ્યક્તિ પણ મળે છે. તો આવા ત્રિવિધ હેતુસર જે આ ભારવિ કામ કરી રહી છે અને એને 3 વર્ષ પૂરા થાય છે, તો એને માટે સંજયભાઈ ઉપાધ્યાય, અશ્વિનીબેન શાહ, ભગવાનભાઈ, સંજુવાળા સાહેબ, આ સૌને ખૂબ ખૂબ અભિનંદન, સમગ્ર વર્તુળને અભિનંદન. અને મને પણ અહીં બોલવા માટેની તક મળેલી એ પણ અત્યારે યાદ કરું છું.
નમસ્કાર. આપણે આજકાલ ઘણી વખત આપણી ભાષા અને આપણા સાહિત્ય અને આપણી કળાઓ ની પરિસ્થિતિઓને લઈને ઘણીવાર જાહેરમાં ચિંતાઓ વ્યક્ત કરીએ છીએ. જ્યારે એના કારણોમાં જઈએ છીએ ત્યારે એક મહત્વનું કારણ મને દેખાય છે. એ કારણ છે રુચિ ઘડતરની પ્રક્રિયાને આપણે છેલ્લા ઘણા વર્ષોથી આ લગભગ ભૂલી ગયા છીએ. આ પ્રક્રિયા લગભગ ખોરંભાઈ ગઈ છે. પણ મને કહેવા દો કે રાજકોટની એક સંસ્થા ભાષા રચના વિચાર મંચ આ રુચિ ઘડતરના કામને પૂરી નિષ્ઠાથી અને કશાય ઘોંઘાટ કર્યા વગર, કોઈ દેખાડો કર્યા વગર નિષ્ઠાપૂર્વક કરી રહી છે. આ ભારવિ સંસ્થા એના 3 વર્ષ પૂરા કરી રહી છે ત્યારે મને એક ગુજરાતી સાહિત્યકાર હોવાના નાતે એમને શુભકામનાઓ આપવાનું મન થાય છે. મને એમ થાય છે કે આ ભારવિ રાજકોટનો એક ખૂણો રળિયાત કરી રહી છે, એ રાજકોટની બહાર પણ એનો વ્યાપ વિસ્તરે અને સમગ્ર ગુજરાતમાં આવી પ્રવૃત્તિઓ ભારવિ સંસ્થાની બ્રાન્ચ ખુલે એવી શુભકામનાઓ આપું છું અને મારા અંતરનો આનંદ વ્યક્ત કરું છું. નમસ્કાર.
નમસ્તે સંજયભાઈ, અશ્વિનીબેન, જિજ્ઞેશભાઈ, પરાગભાઈ અને ભાષા રચના વિચાર મંચના તમામ સદસ્યો. તમે પુસ્તકો વિશેની વાતચીત કરવા માટે કે સાહિત્યિક વિચારોના આદાન પ્રદાન માટે જે સાવ સહજ રીતે, સ્વયંભૂ રીતે પ્રવૃત્તિ શરૂ કરેલી, એને આજે 3 વર્ષ પૂરા થાય છે એનો વિશેષ આનંદ છે અને તમારી એ યાત્રાનો હું નાનકડો ભાગ છું એનો પણ આનંદ છે. તમારી યાત્રા નિર્વિઘ્ને આગળ વધતી રહે, નિજાનંદ માટેની જે પ્રવૃત્તિ છે એ સમષ્ટિલક્ષી બની રહે અને ફરી કોઈક વળાંક પર હું ત્યાં આવી મળું એવી શુભકામના. પ્રણામ, તમારી નિષ્ઠાને પ્રણામ.
સાહિત્યને લગતી પ્રવૃત્તિ કરવાનો ઉત્સાહ ગુજરાતીઓમાં મોટાભાગે આરંભે શુરાવાળી કહેવતને સાચી ઠેરવવા માંગતા હોય એ પ્રકારનો હોય છે. એ સંજોગોમાં ભારવીએ 3 વર્ષ પૂર્ણ કર્યા એ ખરેખર બહુ મોટી વાત છે. અને એક શિબિર મેં પણ લીધી હતી. મને એમ લાગે છે કે આ સફળતા પાછળનું કદાચ મુખ્ય કારણ એ છે કે જે આયોજકો છે ભારવીના, એ પોતે સાહિત્યમાં કશુંક કરી રહ્યા છે સક્રિયપણે અને એને મંચ આપવા માટે આ બધું નથી કરી રહ્યા, પણ સાહિત્યને મંચ મળે એ માટે કરી રહ્યા છે, એવી મારી સમજ છે. ભારવીને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. All the best.
નમસ્કાર, હું મહેન્દ્રસિંહ પરમાર રાજકોટના સૌ સાહિત્યપ્રેમી ભાવકો અને મિત્રોને આવકારું છું અને અભિનંદન આપું છું. રાજકોટમાં ભાષા, રચના, વિચાર અને સાહિત્યના અનેક પ્રકલ્પો સાથે હુંફાળા વાતાવરણમાં મિત્રો જે નિયમિતતાથી મળતા રહે છે, એના સમાચાર વારંવાર એને અનુસરવાનું, એને ફોલો કરવાનું બને છે. ક્યારેક ત્યાં આવીને થોડીક વાતો કરવાનું પણ નિમિત્ત મળ્યું છે. બહુ આનંદ થાય છે. રાજકોટમાં આવો એક હોંકારો, સાહિત્યનું જાગતું પડ એવા ભારવીને ખૂબ શુભેચ્છાઓ. જે મિત્રો આ પ્રવૃત્તિઓને નિસ્બતપૂર્વક જાળવી રાખે છે એ સૌ મિત્રોને સલામ, નમસ્તે.